હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? I hope કે બધા મજામાં જશો. રામ રામ ને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મહાકાલ. ને અત્યારે જો વાગી ગયા છે 9:15 થવા આવ્યા સવારના હો. અને આમાં ટિંકુબેન હે ને, તમને એવું નથી લાગતું તૈયાર થઈ ગયા બધા? જો આજે હે ને જવાના છે બહાર ગામ, પણ ક્યાં જવાના ને તમને ત્યાં જઈને કહેવું, તો રહેજો વિડીયોમાં કન્ટિન્યુ, બરાબર કે?
હા, નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કર.
લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો, ભૂલતા વગર. હા, જો હે ને ચા પાકી ગયો હે,
ચા પીને જાય.
ચા પાણી પીને નીકળી જાય અને દૂધ ને સાય ને એવું હે ને અહીંથી લેતા જાય, કેમ કે અહીંયા હે ને મોંઘું પડે.
જોતા આયા કેટલો.
બકાલાનો થેલો ભર્યો.
જોઈ લે જો બાયું બકાલું અહીંથી લેતી જાય, એટલે આપણે જવાના તો સહી સિટીમાં ક્યાંક તો જ આવું બધું. એ ગામડામાં તો હોય ભાઈ બધે, અહીંયા હે એવી રીતના. આમાં ટિંકુબેન થઈ ગઈ એટીકેટ, એને તૈયાર થવાનું નાખું તે એમાં ટિંકુબેન જો હજી આમ ને આમ ને કરે છે. હાલો તો ફટાફટ હવે ચા પાણી પીને પછી નીકળી, એટલે વેલા હારા પૂગી. 9:30 તો આઈને થઈ ગયા, હજી દોઢ કલાક તો પૂગતા હતા, બરાબર કે? હા, તો જો આપણે ઠેલા થઈ ગયા તૈયાર, હા હો એકદમ કમ્પ્લીટ, અને જવાવાળા તૈયાર. આમાં ટિંકુબેન ગાડીને ને ગાભો મારે છે, જો વાહ ભારે માર્યો ગાભો હો. સર્વિસ કરી નાખી એવી કરી નાખી ને ચકાચક, બહુ ઘહી કલર ના ઘહી નાખતી,
ક્યાં ક્યાં?
કલર ઘહી ના નાખતી એમ. હા એમ. હાલો તો હવે હે ને ફટાફટ ઉપડી જાય
આ સાઈડ ને ઓલી સાઈડ અને આ પાછળ શ્રી આહિર.
બે સાઈડ. વાહ, તો હાલો આપણે હે ને ગોપના પાટીએ પૂગ્યા છે. જો ગોપનાથ મહાદેવ જો અહીંથી દેખાય જા રહીએ. અહીં હે ને અમારા ટિંકુબેન થઈ ગયા ભૂખા, જો આવે નાસ્તો લઈને, નાસ્તો લેવા ગયા હતા
હવે આવતી રે.
ગોપના પાટીએ. જમાવટ થઈ ગયો દુકાનનું બધું. કામ લીધું,
બિસ્કુટ ને પોપરી.
જે આવો નાસ્તો લઈ આવી. બેઠા બેઠા ગાડીમાં બેઠા બેઠા ભૂખી થઈ ગઈ. હાલો તો ફટાફટ ઉપડી જાય ઉભે રસ્તે. હું
I can't contain it, I'm coming out with a statement. You really changed, man, all your music and arrangement. You You don't know shit, shut your mouth, you can save it. I'm the same dude that got his come up from the basement. 100 songs, 100 weeks, didn't change it. Experiments, development, intelligence, and patience. I'll do it all again, cause I never feel complacent. Let's keep the good vibes, positivity's contagious. I'm never looking back, cause I made a life that's passionate. A college graduate suppressing all his talents, yeah. He found a way to go and change, become an advocate for taking control of your life, go out and battle. And you think you have a dream, then act on it. Get after it, get out your head and fucking capture it. You got one life to master it. Don't give up on your future. We all start losers. We're all late bloomers, gotta struggle through the sewer.
Cause I don't give a fuck what you say. Yeah, I'ma do shit my way. So you can go kick rocks, I'ma stack bricks up, build what I want to make. Cause I don't give a fuck what
તો હાલો આવી ગયા છે આપણે ઘરે. અને જો આમાં ટિંકુબેન ક્યાં આવ્યા જોઈ લ્યો. હવે આને તો ઓળખતા જઈ ગયો ને, ઓળખો આપણે મનસુખભાઈ
ધ્યાન રાખતું રહેવા.
જામજોધપુર આવ્યા. હા, મેળી ઉપર ડાયરેક્ટ. ઓ હે અહીંયા હિંડોરો મીંડોરો ને ભાઈ ભાઈ, હું અહીં ઉપર તો નથી આવ્યો, બે ત્રણ વખત આવી ગયો પણ કા મેળી પર નથી આવ્યો કઈ. અહીંયા હે ને બીજા મહેમાન હતા એ હુતા હતા. આવો કંઈક રૂમ તો કીધો તો એ શકો આવે તઈ. આ સીડી માથે હાવ ઉપર,
બહુ જ ઉપર.
બહુ ઉપર, હાવ મેળી ઉપર.
ના ના ના,
જાઓ કઈ કઈથી નજારો
આમ બધા હતા જ.
ક્યાં બતકું દેખી.
ઉપર ના જતો, ઉપર ના જતો, બહુ કેટલો આવો બહુ ઉપર જવું હે.
હાલો તો અમારે હે ને ટિંકુબેનને એક રીલ શીટ કરવાની છે, કા બનાવવાની છે, તો અમે એટલે મેળી પર ચડ્યા હતા રીલ ઉતારવા હાટું. મનુ ભાઈ તો નહીં ઉતારે, ઉતારી
ઉતાર જાને થોડી
હા ના આના જેવું થાય છે.
ઉતાર જા મારા, હું જોવા જાઉં.
બાલ્કની અહીંથી તો સ્પેશિયલ ગામડા જેવું હો ભાઈ પાછળ.
આ ભેહું રાખવાની મને નહીં જરૂર છે. તે નદી આવી છે.
નદીની કાંઠો બાજુમાં ને જોઈ લ્યો વાડી અહીંયા અડીને.
આ ને વરસાદ આવ્યો તો ને તો કેટલી બધી આ નદી ભરાઈ ગઈ.
વરસાદ આવ્યો તઈ
હા, અમે અહીંયા હતા તો એ.
હા, એ સાચી વાત.
આમાં ટિંકુબેન હતા હો ભાઈ.
અરે અમને આમ નદીમાં કોઈ ટાટો આ લઈ જાય આમ
બીક લાગતી હતી.
હું લઈ જા
નદી ઠાણી જાય.
નદી તાણી જાય.
હું
મને તું યાર જા તો તાણી ને.
ગયા તો તાણે અહીંયા જવાય જ નહીં, જાય તો તાણે ને. આમ અહીંથી ઊભીને જોવાય જાય, અહીંથી ભારી દેખાય જાય નદી જાતી હોય ક્યાં આમ નામ.
હાલો તો હવે છે ને
મોલની પેઢી હે, મોલમાં જવાય જ નહીં.
હજી એમાં ટિંકુબેનને જવું છે મોલમાં. નથી જવું? ના પાડે તો એ
જાવું હે લે, કેમ ના પાડી?
ઓય, હું તો કહું ના પાડે. હાલો તો હજી તો આપણે જવું છે મોલમાં ને હજી જવાનું છે ભાણેજના ઘરે.
પાણી ઓયા.
હા, પછી ત્યાં જઈ આવીને મોલમાં જઈ આવીને પછી જવા દે ઘરે.
મને એક માસિયા.
માસિયાત નહીં ને ભાણેજ.
આઈ પાણી.
હા તો હાલો ફટાફટ અહીંથી હવે હે ને ચા પાણી પીને ઉપડી જઈ. મનુભાઈને આવું કે
મોલમાં આવી મા પપ્પા કહી જાય પછી
હજી એને
મોલમાં હું મુરીલા
મોરીલા ને
એમ થોડું હાલે ભલા માણસ.
મનમાં આવું પણ મુળેલા નથી.
શરતી કાઢવી પડશે ભણવાની.
તો હવે એક વાર પૂરું કરી લે. હા મનુભાઈ એક વાર પૂરું, દિવાળી પછી એને ગામમાં ભણવા આવતું રહ્યું.
દિવાળી પછી આવી.
હા,
એને બહુ હોરવતું નથી, બરાબર કે હોરવતું નથી ને, ભણવાનું બહુ ફાવતું નથી. ના ફાવે ભાઈ, આપણે આ શેડે રહીએ છે અને ભણવા જવાનું છે તો ઓલા શેડે છે, કા હાલીને જવું પડે ને હાલીને આવવું પડે એકલાને.
હજી એક વિડીયો ઉતારવાનો.
પગે દુખે કાયમ હાલું તો.
જોજી પગ દુખવા માંડે એકલાને.
હવે એક વિડીયો ઉતારવાનો હે, હું બોલું નહીં.
હાલ જાવ
અમારે હવે ટિંકુબેનને એક રીલ્સ આપણે ઉતારી લઈ અને પછી ચા પાણી પીને અહીંથી નીકળી જાય સીધા પાણી
ભાઈ, ઉપર ના જતા હોય, ત્યાં બહુ જ ને પવન આવે.
ઉપર. તો ભાઈ ઉપર નહીં જાય, હજી અહીંયા પવન બહુ આવે મનુભાઈ એમ કહીએ છે. એટલે હે ને અહીંયા ઓહરીમાં આપણે રીલ શૂટ કરી લઈ અને પછી અહીંથી ચા પાણી પીને નીકળી જાય.
બહુ ઉપર.
બંધ કરી દેવું કે?
આ લાઈટ.
પાકડી તારી પડવા નહીં દઉં કોઈના પગમાં, તારા જેવો બાપ પ્રેમ કોણ કરે જગમાં. કાળકા ઘરનું હું પારેવું, જજાથી મારે ક્યાંય રહેવું, લાડ લડાવે ને બાપુ પંખી તારું ઉડી જશે, બાપુ તારું કોણ થશે.
તો આમાં ટિંકુબેને ગાઈ નાખ્યું છે, રીલ બનાવી નાખી છે. આપણે એમાં મ્યુઝિક એડ કરવાનું નથી અને આ વિડીયોમાં અપલોડ થોડુંક કર્યું છે અને આપણે છે ને આખું શોર્ટ વિડીયો ઉપર નાખી દીધું છે. બરાબર મનુભાઈ, હવે તમારે કંઈ ગાવાની ઈચ્છા છે? ના પાડે છે.
તમારા ફેવરિટ ગીત તો ગાઓ, નકર ડાન્સ કરો.
હાલો તો ફટાફટ હે ને હવે ચા પાણી પી લઈ અને પછી આપણે ઉપડી જાય ઘરે. બરાબર?
પાણી આવશે આમાં?
પાણી નહીં આવે એમાં,
માજી કહેતા દાંત કાઢ કાઢ જગલા માજી હું પછી આમ તો હમ કે
વાતું કરે.
માસે રવેશમાં દરવાજે ગયો.
હાલો તો જો આપણે આવી ગયા છે ભાણેજની ઘરે. જો સુતા રામ રામ કરી નીંદર કરે બે કરે લેસન. જો આ રહ્યા
પાટી છે.
ટીવી હાલે છે. ટીવી જોવો કે લેસન કરો? હે ટિંકુ,
ના રે ના,
ટીવી બંધ કરીને લેસન કરવાનું હોય. આ તો ટીવી સામે હાલે છે.
અવાજ અવાજ
પેટમાં ઓલી હોય ને તો હાલે.
અવાજ નથી રાખતો, સાયલેન્ટ રાખી. અમે બે તો હુઈ ગયા. નીંદર આવે ને કા બહુ.
ફૂલ થઈ.
જો વોલ્યુમ કર્યું હવે. હાલો આવી જો, ચા પાણી બને છે, પી લઈ પછી ઘરે કેદી જાઉં ક્યાંય
આયા દો કે આયા આયા દો.
જાઉં હજી મલક ગામમાં કરવા.
તો
પછી મસ્ત.
એ ભાઈ મારા ગામતરા કરવા,
હવે ક્યાંય નથી જાવું. બે હું દવા નથી દીધી, બુટા જાવ જાવ કરતા જ, પણ હવે
બીજા કોઈને દોવા ના દે ને એટલે હવે ઘરે વહી જવું જોઈએ.
આવડે પણ અડવા જ નથી દેતી, શું કરે?
લેસન જ કરજો, બીજું કઈ ના કરતા.
હા, એની હાંજે એ દોવા
તારે થઈ ગયું લેસન? હે નથી થયું? બાકી હે ને આનંદ
ના આવે જ નહીં.
લેસન જ ના આવે એ સારું. હા ને થઈ ગયું.
મારે આવ્યું તું, બે આવ્યું તું, બે લેસન.
જો એની લેસન કરી લીધા, આમાં ભવ્ય લેસન જ ના આવે એ સારું, કઈ ઉપાધિ વગરનું.
એને ક્યાં કઈ સીન
હા, કઈ ચિંતા જ નહીં.
તો.